જો આટલું ધ્યાન નહીં રાખીએ તો કાંઠે આવેલું વાહન ડૂબી જશે. જો કુસંગ થશે તો આ સત્સંગમાંથી પડી જવાશે અને moksh nu dwar બંધ થઈ જશે. જે ઘનશ્યામચરણ સ્વામીનું પ્રેરક પ્રવચન.
ગુણાતીત બાપાએ 40 વર્ષ 4 માસ 4 દિવસ જુનાગઢમાં બ્રહ્મધૂણી ધખાવી અને ગુણાતીત સ્થાન હતું. ચરોતરના બે હરિભક્ત કહો સ્વામીનો સમાગમ કરવા આવ્યા. ચાલો ચાલો જીરણગઢ જઈએ, સ્વામી પ્રગટ્યા છે સત્સંગ કરવાને. તો સ્વામી પાસે એક મુમુક્ષુ આવ્યા. તો સ્વામી અંતર્યામી પણ એ કહ્યું કે તમે બે જણ હતા ને એક જ કેમ આવ્યા? ત્યાં જે મુમુક્ષુ હતા આગંતુક, એ કે સ્વામી અમે દરવાજામાં એન્ટર થયા ને તે 6 ગર્યા સાધુ મળ્યા. એટલે કે ચોથી આવો છો? કે અમે તો ગુજરાતમાંથી આવી છે. કે હું કોમ આવ્યો છો? કે ગુણાતીત બાપાનો સમાગમ કરવા. ઓહો હો હો હો, સારું કહેવાય, બહુ બહુ સારું કહેવાય. લ્યો થાકા પાકા છો, લે હાડો આપણે રૂમ પર, એ શરબત છે, આઈસ્ક્રીમ છે, ખાઓ, સ્વામીના દર્શન કરો. પછી એક જણ છે થોડો રસના એક્સપ્રેસ વાળો, અને બિચારો થાક્યો છે, તરસ્યો છે, હેડો સ્વામીના રૂમ પર જઈએ, દર્શન થશે, શરબત પીએ, પાણી પછી દર્શન. પેલો બીજો હતો પાકો હતો કે ના, મારે તો સ્વામીના દર્શન કરી પછી જળનું ટીપું મોઢા મૂકવું છે. તો સ્વામી કે બે જણ આવ્યા હતા, એક જણ ક્યાં ગયો? કે સ્વામી 6 ગયા સાધુ મળ્યા હતા. એમ કે રૂમ પર હેડો, તો કે હેડો. તો ગુણાતીત બાપા બોલ્યા, સાધકો સાવધાન થઈને સાંભળજો, યુવા તાલીમ કેન્દ્ર સાંભળજો બધાય. તો ગુણાતીત બાપા ગુણાતીત વાચ બ્રહ્મવાક્યમ, ગયો ગયો ગયો. લ્યો કુસંગ ખબર આ સત્સંગ. તો જાગા ભગત સ્વામી બેઠા હતા. સ્વામી આ શું બોલ્યા બ્રહ્મ? તો કે હવે અમારી અભાવના શબ્દો નાખી દેશે. એટલે પછી જમપુરી 84 ગર્ભવાસમાં ગયો. એટલે ખરેખર હવે આપણે આ સત્સંગની અંદર સંગ શુદ્ધિ રાખવાની છે. gunatitanand swami એટલે પાંચમા પ્રકારની પહેલી વાતમાં કહ્યું, સ્વામીના હરે સ્વામીએ વાત કરી છે, ભગવાન મળ્યા પછી એ કરવાનું છે કે જાણપણા રૂપ દરવાજે રહેવું, સંગ ઓળખવું, ન હઠ માન ઈર્ષા ન રાખવા. સંગ ઓળખવો પડે. સંગત તને શું કરે, જઈને કુબુદ્ધિમાં ધરે કાન, સંગત નરને શું કરે.
સંગ એવો રંગ લાગી જ જાય છે. અને ચડતો રંગ નહીં લાગે, ઉતરતો રંગ તરત જ લાગી જાય છે. ગાય ભેગું ગધેડું બાંધો તો ભૂગતવા ના શીખે, પણ લાત મારતા શીખી જ જાય, શીખી જાય. તે gunatitanand swamiના જીવન ચરિત્રમાં એક પ્રસંગ આવે છે. સેજરના માણસા ખુમાણ હતા. તે શુકમુનિ ગામડે વિચરણ કરતા હતા. શ્રીજી મહારાજનો રાઈટ હેન્ડ. અને કાલે આપણે વાત કરી શુકમુનિ છેલ્લાના 28મો પ્રશ્ન. તો શુકમુનિ ગામડે વિચરણ કરતા, એમની જોડમાં હરિસ્વરૂપદાસ સ્વામી હતા. તો શુકમુનિ વિચરણ કરતા કરતા સેજર ગામ છે ત્યાં ગયા. ત્યાં માણસા ખુમાણ કરીને હરિભક્ત હતા. એ બહુ રાજી થયા કે હો હો સ્વામી અમારે ઘેર પધાર્યા. હે, બિચારો ભાવ વિભોર થઈ ગયો, આજ મારે ઘેર થાય લીલા લે સંતો પધાર મારે આગને હોઈ રે. શુકમુનિ મહારાજનો રાઈટ હેન્ડ, મહારાજ ડભાણી આબો, ડભાણિયા શુકમુનિ, હે અમારા બહુ કામમાં આવ્યા છે. ડભાણી ત્રણ, ડભાણિયા આંબો, ડભાણિયા બળદ અને ડભાણિયા શુકમુનિ. એટલે માણસ ખુમાણ કે સ્વામી આજ રાતે તમે રોકાઈ જાઓ. સ્વામી આજે ગયા છે, રાતે રોકાઈ જાઓ, આપણે ત્યાં વારું પાણી કરો અને સ્વામી કથા વાર્તા દર્શનનું સુખ આપો. તો શુકમુનિ સ્વામી એગ્રી થયા, તમારી ભાષામાં થોડો અંગ્રેજી શબ્દ વાપરું, એગ્રી થયા. પણ એમના જોડિયા સાધુ હતા હરિસ્વરૂપદાસજી. એક ન બને, ન બને. તે પછી શુકમુનિએ સમજાયા છે, પણ હવે એ તો ના સમજ્યા કે આજે નાઇટ જુનાગઢમાં જ. તો પેલો હરિભક્ત કહે છે, સ્વામી જોગી બાપાની પાસે આડા હોઈશું. તે માણસો ખુમાણ આડો હોઈ ગયો રસ્તા, લો સ્વામી આવો, મારે ઉપર લઈને ગાડું લઈ જાઓ. તો હરિસ્વરૂપદા પણ મહાખ્યા, પણ સત્સંગની ખીચડી પચી ગયેલી, એબાઉટ ટર્ન પાછું વાર ગાડું લ્યા, ના રોકાયા. હરિભક્ત બહુ એ માણસિયા ખુમાણ કચોઈ ગયા કે શુકમુનિ આયા, આ હરિસ્વરૂપદાસ રોકાવા ન દીધા, આજે દર્શન થાત, સમાગમ થાત. પછી જ્યારે એ પોતે જુનાગઢ પધાર્યા માણસિયા ખુમાણ, સ્વામીને વાત કરી કે આ રીતે શુકમુનિ આવ્યા હતા, સ્વામી રોકાવા એગ્રી થયા, પણ એમનો જોડિયો સાધુ છે હરિસ્વરૂપદાસ, એ ન માન્યો, એકનો બે ન થયો કે જેઠો બેઠો આ ઊભો ન થાય. એટલે સ્વામીએ પછી હરિસ્વરૂપદાસ સ્વામીને બોલાવી અને બે શબ્દો કહ્યા છે કે ભાઈ હવે શ્રીજી મહારાજના હરિભક્તો છે લાડીલા, એ આપણો મહિમા સમજી રોકવાનું કે તો આપણે ક્યાં તારે ગૌશાળામાં ગાયો ભેંસો દોવાની હતી, અને એક દાડામાં ક્યાં તારે ખાટું મોટું થવાનું હતું લ્યા. હરિભક્તોને રાજી કરવા છે, અને એવું હોય તો ગામડે ના જવું તારે. એમ સ્વામી થોડો મીઠો ઠપકો આપ્યો.
પણ આને ગમ્યું નહીં, મને ગમ્યું નહીં. પછી તો શું કરે, અંગત સેવક હતા હરિસ્વરૂપદાસ, એટલે ખાતો સ્વામીને જે પીરસતો હોય, કંઈ સ્વામીના કંઈ પગ ડાબતો હોય, સ્વામીને કંઈ નવડાવતો હોય, તો સ્વામીને વિશે અસદભાવના શબ્દો નાખ્યા અને ખરેખર ગાયનો વાઘ થઈ ગયો. આવા સુકાનંદ મુનિ, આપણી લાયકાત નથી કહેવાની, પણ આજે લખાઈ ગયું છે કહેવાય છે કે સ્વામીના અપમાનમાં ભરી ગયા. કાળા માથાનો માનવી આવો મળી ગયો હરિસ્વરૂપદાસજી. સ્વામી તો દયા કરી એને પણ હાર પહેરાયો. એટલે કહેવાનું શું, જો આ કુસંગ કેવું કરે છે. શંકરાચાર્ય કહ્યું સત્સંગનો મહિમા કહો, સત્સંગનો મહિમા કહો. તો ગાયનું શિંગડું હોય, ગાયનું શિંગડું, એની પર જો સરસવનો દાણો નાખીએ ને, એટલી વાર જો તમે સત્સંગ કરો ને તો તમારું 60,000 વર્ષનું પાપ બળી જાય. ગુણા થાય કે આ સાધુનો વાયરો આવે તો 60,000 વર્ષનું પાપ બળી જાય ને પુણ્ય થાય. એ રીતે કુસંગ, ગાયના શિંગડા પર સરસવનો દાણો કરે એટલો જો કુસંગ કરો તો 60,000 વર્ષનું પુણ્ય પણ બળી જાય. માટે સ્વામી કહે સત્સંગ થાય તો કરવો, નહીં કે કુસંગ અથવા ઉતરતાનો સંગ કોઈ દિવસ ન કરવો. દીનાનાથ ભટ્ટ કેવા, આપણે રોજ કીર્તન બોલીએ છે, ભવ સંભવ ભીતિ ભેદનમ સુખ સંપત કરુણા નિકેતનમ વ્રતદાન તપ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. આ લખનાર દીનાનાથ ભટ્ટ. પણ એને અભાગીઓ સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી લીખતે હૈ ભક્ત ચિંતામણીમાં, અભાગ્યો નિર્વિકલ્પાનંદ મળ્યો. આમ તો બહુ સારું હતું, ભણેલા હતા, વિદ્વાન હતા. અમને જ્ઞાનવર્ધન સ્વામીએ વાત કરી, બહુ નિર્વિકલ્પાનંદ એવા હતા, ભણેલા હતા. ભટ્ટને ફરમાઈ નાખ્યો દીનાનાથ ભટ્ટને, અને એને મહારાજને વિશે ખરેખર મનુષ્યભાવ આવી ગયેલો. પણ ભગવાનના ખાતાનો જીવ હતો. આ તો નિષ્કુળાનંદ સ્વામીએ પરચાની અંદર લખ્યું છે કે એની દીકરી હતી જમના, એને ભૂત વર્ગ્યું અને પછી મહારાજ પાસે આવે છે. અને મહારાજ પછી માયારામ ભટ્ટ પાડે, એટલે તું આવો મોટો વિદ્વાન, તને બ્રિટિશ સરકાર બધું ઉપમા આપે, એવોર્ડ આપે, એવોર્ડ, અને આ શિક્ષાપત્રી લખી, આ એમાં પેલો અંગૂઠા છાપ છે પેલો બ્રાહ્મણ મયારામ ભટ્ટ, એનું નામ લખ્યું, તારું નામ ના લખ્યું. ને એને લાગી ગયો, ભાવ આવી ગયો મહારાજનો. એ તો ભગવાનના ખાતાનો જીવ હતો, તો પાછો વળી ગયો. માટે એક મહાન પુરુષો કહે છે કુસંગ કોઈ દિવસ કરવો નહીં. આ સત્સંગનો કુસંગ એ આપણને મારી નાખે છે. યોગી મહારાજ કાંઠે આવેલું વાણ છે ને એ બુડી જાય છે, કાંઠે આવેલું વાણ બુડી જાય છે.
મહારાજ પોતે ગઢપુરમાં બિરાજમાન હતા. પછી આપણે વચનામૃત વાંચશું, પણ સમજવાનું છે, આ એક સમજવાનું છે. આ તો દૂધમાં પોરા કાઢ્યા છે. મહારાજ પોતે ગઢપુરમાં બિરાજમાન હતા અને કારિયાણીના વસ્તા ખાચર આવ્યા. 12 વચનામૃત કારિયાણીમાં લખાયા છે અને વસ્તા ખાચર ખરેખર સત્સંગી કહેવાય, આદર્શ સત્સંગી કહેવાય. તો ગઢપુરમાં આવ્યા મહારાજનો સમાગમ કરવા. મેં તો બાપુ કેમ કસમ અકાલ જલોદય, કે બાપા તમારો સમાગમ કરવા. મહારાજ સરસ, સારું કહેવાય. તો મહારાજે મુકુંદ બ્રહ્મચારીને કીધું, બ્રહ્મચારી બાપુ આવ્યા છે કારિયાણીથી, વસ્તા બાપુ, તો આપણે દરબાર ઘરમાં ઉતારો કરજો, દાદા બાપુના દરબારમાં ઉતારો કરાવજો અને એમને હાઈ ક્લાસ એટેચ આપજો, સુવિધા બધી આપજો. એમ મહારાજે પોતે યોગ્ય મહારાજ પંડે ભલામણ કરી મુકુંદ બ્રહ્મચારીને કે દરબારમાં ઉતારો રખાવજો. સારું, મુકુંદ બ્રહ્મચારી કહે છે. પછી કથા વાર્તા પૂરી થઈ, જમ્યા અને મોટી ડેલીવાળા બાપુ મળ્યા. બાપુ મળ્યા, જીવા બાપુ. એટલે વસતા હેડ આપણે ત્યાં કે ના, મને બાપુએ કહ્યું છે મહારાજે, એટલે આપણે અહીં ઉતારો. એટલે અહીં તો તને ડોરમેટ્રીમાં નાખશે, આપણે હાઈ ક્લાસ એટેચ છે, હાઈ ક્લાસ એસી છે, બધું ઇંગ્લિશ સંદાસ બધું છે, હાઈ ક્લાસ, હાણે પલંગ ઢોરિયા અને આપણો વારન છે, પગચંપી કરશે, હવામાં ગરમ પાણી ડોલ લાવી દેશે અને મહારાજ કથા વાર્તા કરે છે તો આપણે આવી જઈશું. આપણે કાઠી દરબારો ભોરા બહુ કે છે. એને મહારાજનો અભાવ આવેલો, મહારાજ દાદા ખાચર રાખે એટલે ક્યાં લગી મહારાજ મારવા ઉભા થયેલા જીવા બાપુ ગઢપુરમાં લાવનારા એ, પણ જીવા બાપુનું સ્ટેરિંગ ફરી ગયેલું. હવે આ સત્સંગનો કોશન કેવી રીતે ઓળખાય કે અલા વસતા આપણે કાઠી દરબાર ભોરા બહુ, કે જો આ મહારાજને આપણે આંગળી આપી ઉતારો આપ્યો તો માલિક થઈ બેઠા. અને કહે છે જો ધ્યાન નહીં રાખીએ ને આપણો ગામ ગરાસ પર લઈ લે છે, ભૂવો ધૂણે ને નારિયેળ ઘર ભરી નાખે. ધરમપુરને બોલાવ્યું લ્યો. અને વસતા જો હું તને પ્રશ્ન પૂછું, આ અન્નકોટનો સમય ગયો, આ જયંતિ જન્મ જયંતિનો સમય ગયો, પાથે પરો ગયો, બધું ગયું, સમય ગયો, તો સમયમાં ખર્ચો કોને આપવાનો? ખર્ચો તો એટલે આપણે જ આપવાનો. વસ્તો કરે તો વસતા ને નહીં, તમે દાદા બાપુ દાદા બાપુ હરિભક્તો આપણે આપીએ.
તો બસ કે ખર્ચો આપણે કરીએ, તન મન ધન ગુરુના ચરણો આપણે સમર્પણ કરીએ, પણ વાહ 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 કોની થાય? મહારાજની થાય, મહારાજની થાય વાહ વાહ. અને ગહાનું આપણે. માટે વસતા સાવધાન રહેજો. અને સ્લો પોઈઝન આપ્યું, સ્લો પોઈઝન. અને એવા બધા શબ્દો પડ્યા ને આખું સ્ટેરિંગ સુખમુનિને ફરી ગયું. એમાં સ્ટેરિંગ બ્રેન વોશ કર્યું, કઈ કઈ કરી નાખ્યું ને મનથાએ કઈ કઈનું બ્રેન વોશ કરી નાખ્યું, વોશ કરી નાખ્યું, બ્રેન વોશ કરી નાખ્યું. કુસંગ એવો છે, કઈ કઈ ખરેખર રામ ભક્ત હતી, રામને બહુ ચાહતી હતી, પણ પેલી કુબડી મળી, કુબડી દોઢ પગવાળી કુબડી મળી ને મંથરા ચાવી ચડાઈ, ચાવી ચડાઈ. હું તો તમારા માટે કહું છું, મારે કાંઈ નથી, આમ નથી તેમ નથી. મારી વાલી એવી ચાવી ચડાવી ને તો રાજરાણીનું સ્ટેરિંગ ગોલીએ ફેરવી નાખ્યું, ગોલીએ દાસી. એમ ખરેખર વસતા બાપુનું સ્ટેરિંગ ફરી ગયું. કુસંગમાં ઝેર ચડ્યું, ધીરે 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 પ્રસરવા લાગ્યું. બુઢો દાદલ જતો રહ્યો, જીવા બાપુ જતા રહ્યા, અને બાપુનું મગજ ચકદોરે ચડ્યું કે ભાઈ હે વાત તો સાચી, જીવા બાપુની વાત તો સાચી. નિંદર ના આવી. પછી ઘોડું તૈયાર હતું, એનો આકાર તરત જ કારિયાણી ભેગા થયા. મહારાજ તો અંતર્યામી, તન કી જાણે મન કી જાણે, જાણે ચિત્ત કી ચોરી, ઇસકે આગે ક્યાં છુપાવે જિસકે આગે. મહારાજ બધું જાણી ગયા. એ મહારાજ રાતો રાત ભગુજી છે કે બે ત્રણ સંતો લઈને મહારાજ પોતે બતાયા. આ બાજુ વસતા બાપુ ગયા કારિયાણી, પણ ઊંઘ આવે નહીં. આ પૂજા નાખી દેવી છે ઉતાવળીમાં, આ તિલક ચોલ્લો ભૂસી નાખો છે, મૂર્તિઓ કાઢી નાખવી છે. ઓહો હો, એટલે હું તો ભૂલો પડ્યો, હું તો ભૂલો પડ્યો, હું તો ભૂલો પડ્યો. અને મહારાજે ખખડાયું, તબડક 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 તબડક. એટલે કોણ? વસતા બાપુ અમે છીએ. મહારાજનો રાગ, ઓહો બાપા બહુ દયા કરી, બહુ દયા કરી, અકાલ. મહારાજ તો સીધી જ પછી વાત પર આવી ગયા, કારણ કે પોતાના ખાતાનો જીવ હતો, સીણો માલ શિયા ને. મહારાજ વસતા બાપુ આવો, શું વિચાર કરો છો? જો અમારે કઈ ધનને સ્ત્રીની લાલસા છે જ નહીં, તમે જાણો છો, પણ સાંભળો કે છે, બુટ્ટોલપુરમાં મયારાણી હતા, એ અમને પોતાની બે દીકરી ઈલા અને સુશીલા પરણાવવા તૈયાર થયા હતા. અડધું રાજ આપવાની પણ વાત કરી હતી, પણ અમે ના લીધું.
શ્રીપુર મઠની અંદર લાખ રૂપિયાની આવક હતી અને MAHANT SWAMI રૂક જાઈએ રૂક જાઈએ, એ સંપત્તિ આપની હૈ, રૂક જાઈએ. તો પણ અમે કંઈ રોકાયા નહીં. લાખ રૂપિયાની શ્રીપુરના મઠની આવક, કમલેશ્વર મઠ, ત્યાં અમને ઓફર આવી, ત્યાં અમે રહ્યા નહીં. બુટ્ટોલપુરમાં માયારાણી આગ્રહ કર્યો, અડધું રાજ, બે દીકરીઓ પરણાવું, ત્યાં પણ ન રહ્યા. જો અમારે સ્ત્રીને દ્રવ્યની લાલચ હોય, અમે ત્યાં ન ગયા. આ દાદા બાપુ પણ 6 ગામ છે, એમાં શું છે અહીં? અને છેલ્લે તો વસ્તા બાપુ તમે સાંભળ્યું છે, રાજમાતા કુશળ કુંવરબાઈ આખું 1600 ગામનું રજવાડું શ્રી કૃષ્ણાર્પણ કરતી હતી કે અમને કે મુઠ્ઠીઓ ના આપજો કશું મળે, તે પણ અમે ના લીધું. ને મેં રાજમાતા કુશળ કુંવરબાઈને પણ કહી દીધું કે ગધેડાના ભાર ગધેડા તોણે, અમે આવું રાજ કરવા આવ્યા નથી. જો અમારે સ્ત્રીને દ્રવ્યનું હોય તમે લઈને ના બેસી ગયા. થિંક ઓવર it, વિચાર કર. મહારાજે જે વાતો કરીને અને એનું જે ઝેર ચડ્યું ને તો તરત ઉતારી નાખે, કારણ કે ગુણાતીત ભૂવો મળે તો ઝેર ઉતારે, ઝેર હા મારું ગારોડીને ઉતારી નાખે. અને વસ્તા બાપુ કહે, મહારાજ તમે બહુ દયા કરી, તમે જો ના આવ્યા હો તો આ પૂજા, આ મૂર્તિઓ બધું જ ભીમકુંડમાં રામકુંડમાં નાખી દોત અને આ કંઠી તમારી કાઢી નાખત બાપા. માટે કોઈ દિવસ આવો ઉતરતાનો સંગ કરવો નહીં. અક્ષર સ્વામી હતા અને વિજ્ઞાનદાસનો સંગ થયો, કંઠી જનોએ બધું ઉતારી નાખ્યું ભાઈ. દોસ્તો, અમુક વસ્તુ તો બહુ માટે કુસંગ કોઈ દિવસ કરવો નહીં, કોઈ દિવસ જ્યાં ત્યાં બેહું મોથા ભરવા જ નહીં. સ્વીટ પોઈઝન તમને એવું આપી દે ને તમને ખબર જ ના પડે. સંતોનો અભાવ ગાલી દે, મહંત સ્વામીનો, ડોક્ટર સ્વામીનો, ત્યાગલો સ્વામીનો, કોઠારીનો અભાવ ગાલી દે આપણને. અને 100 ગુણ બધા કહે, પણ પછી એક એવો અવગુણ નાખી દે ને ખલાસ. સાસી માર બહુ સારા, સાસી માર બહુ સારા, સાસી માર બહુ સારા, સાસી માર, પણ બહાર નીકળે એટલે દોત નીકળે એટલે હાડકું કહેવાય. પણ તારા બાપા આ તો હાથી દોત છે, સમજ્યા? સમજાય નહીં, ના સમજાય. માટે ખરેખર સાધકો સાવધાન. અમારા હરિભક્તો યુવા તાલીમ કેન્દ્ર મનુષ્ય ભાવની વાત કરતા હોય તો કોઈ જરા હા ભર્યું જ નહીં. મહારાજ છેલ્લા અડકવા અડક્યું અડક્યું કોઈ અડક્યું, ડાચા નાખી નાખીને મરી જાય. પણ હારું આપણને એ ગમે છે ગોષ્ઠીમાં એ કરતા કરતા પછી ક્યારે ડાયવર્ઝન થઈ જાય ખબર નથી પડતી. માટે આ કુસંગ છે એની પર તો એક નહીં અનેક દાખલાઓ છે. ચોખા હોય એમાં દાળ ભાત ખીચડી કહેવાય. કુસંગ બહુ જબરો છે. ભલ ભલા નિશાન છે એ કુસંગે બગાડી છે. બાપા કે આ દરિયો કેવો અમાપ છે, પણ જો પડોશમાં રાવણ વસ્યો તો દરિયાનો મહિમા ઘટી ગયો. માટે આપણે આ જાણ પણ રાખવાનું છે કે સંગ કરવો, સારા પુરુષ મળે આપણે બધા સારા છે. કારણ કે હવે સત્સંગમાં આપણે બન્યું આ પ્રકરણો એમાં આવું આપણે કેવી રીતે ઓળખીએ? ડિયરેસ્ટ અને નિયરેસ્ટ હતા, પણ એક પ્રસંગ આપણે ન ઓળખાય.
એટલે મહારાજ કે બેઠક ઉઠકથી પણ ખબર પડી જાય ઘણી વાર કે એની બેઠક ઉઠક ક્યાં છે, એનું મોહાર ક્યાં છે, તો ખબર પડે. માટે આપણને આ સત્સંગનો કુસંગ છે એવા એક નહીં અનેક દાખલાઓ છે કે માણસ એમાંથી પડી જાય છે. માટે આપણે સત્સંગ થાય તો કરવો, પણ કુસંગ કરવો નહીં, ગમે ત્યાં બેસવું નહીં. અને જો મહારાજના સંતોના કોઈ પણ અભાવની વાતો કરતા જો સાંભળી તો ખલાસ, તમારું મન ઠેકાને નહીં રહે. માટે ઘણી વાતો છે, આપણે ભક્તિ કરવાની છે મહારાજે કહ્યું, પણ એ ભક્તિમાં ધર્મ, જ્ઞાન, વૈરાગ અને કહ્યું ચારેની અપેક્ષા છે, એ જ એકાંતિક ધર્મ છે. એ આવવો ઘણો દુર્લભ છે સત્સંગ થયા પછી. બીજું બધું તો હવે સંગીતકાર બન્યા કે બેકાર બન્યા કે હવે જે કંઈ બન્યા એ બધું તો વ્યવસ્થા માટે છે, પણ મૂળ વસ્તુ છે કે આપણે એકાંતિકપણું આવે આપણે એની અંદર. આ શાસ્ત્રીમાં સાર્ધ શતાબ્દી મહોત્સવ ઉજવવાનો છે, તો જો સ્વામી કેટલું બધું શાસ્ત્રી મહારાજ સ્વામીને નાહવાનું થયું અને ઝાડા તો સ્નાન મૂક્યું નથી. એકવાર ઓછો હાથ ધોયો તો હરામખોર જા કે છે, આજે હું પાણી, કાલે તું પાણી લઈશ નહીં, હાથ નહીં ધોતો. કોઈ દિવસ કોઈ પણ સંજોગોમાં મહાન પુરુષે ધર્મનો ત્યાગ કરે. ધર્મ નિયમ, સંત સાંઈ કે ધર્મ શું? નિષ્કામપણે વર્તવું એ ધર્મ. નિયમ શું? કષ્ટ પ્રકારે બ્રહ્મચર્ય પાળવું એ નિયમ. નિયમ છે ને એ વારને ઠેકાણે, ધર્મ છે મોલને ઠેકાણે છે. મોલને ઠેકાણે આંબાવાડી હોય કેસર કેરીની અથવા આબુ કેરીનું આંબાવાડી અથવા કેરની વાડી, એ તો ગુણાતીત બાપાએ એક ઓઠું આપ્યું, પણ કે થોરે કેરા વર્ગ્યાસ. પ્રાગજી ભગવાન મારે કહ્યું કે લ્યા કે કેરે કેરા વર્ગે પણ થોરે કેરા વર્ગે. આ દર્દીનો છોકરો છે, બ્રહ્મ સ્થિતિ પ્રાપ્ત કરી છે. તો કેરની વાડી હોય, કેસર કેરી હોય, તલાલા છે ને તલાલા, નક્કર કેસર કેરીનો આંબા હાર્ડ, તો સિંહ જોવા નહીં મળે તલાલાની અંદર. તે વાડી કરે છે, થોરની વાડ કરે, તો થોરે કે કેરી આવે નથી, પણ જો વાડ હોય ને તો આંબા વાડીઓ રક્ષાય. એમ આપણે જો નિયમ રાખીએ ને તો જ ધર્મ સચવાય. મેળવીને જમવું, એક ટાણા જમવા, એવું આજે હરિજયંતિ છે એને ઉપવાસ કરવા, તો ધર્મ રાખીએ ને, નિયમ રાખીએ ને તો જ આપણો ધર્મ સચવાય. શાસ્ત્રી મહારાજ બને. અને ધીરે ધીરે પહેલા આ પેલો ડેમ તૂટે, મચ્છુ ડેમ, એ ફારું ગાબડું નહીં પડ્યું, પહેલા તિરાડ પડે અને પછી એટલું થાય. હવે સીતાજી એક લક્ષ્મણ રેખા ઓરંગી, એમાં સીતાનું હરણ થયું, હજુ સીતા થયો નહીં.
એક લક્ષ્મણ રેખાનો છે. આપણે હાઈવે ઓળંગીએ છીએ, હાઈવે ઓળંગીએ છીએ. પછી કે બાપાએ મારી બહુ પરીક્ષા કરી. બાપા કાંઈ પરીક્ષા કરવા તમારી નવરા નથી, પણ તમે હાઈવે ઓળંગો છો. પછી અહીં બેસશો ને ત્યાં જ બેસશો, અહીં થૂકશો ને ત્યાં જ થૂકે. બાપા કંઈ પરીક્ષા કરવા નવરા નથી. માટે મહારાજ એવું કહે છે, ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ, આ એકાંતિકપણું આવે ને એ દુર્લભ છે. શાસ્ત્રી મહારાજ સાર્ધ શતાબ્દી મહોત્સવ તમે જુઓ, મુંબઈમાં શાસ્ત્રી મહારાજ પોતે પધાર્યા અને પેલા સિલ્વરના બધા બાજોઠ પાટલા અને પેલો ગાદી રેશમી ચાદરો શાસ્ત્રીમાં કાઢી, બાપા બીજા પાટલા નથી. શાસ્ત્રી મહારાજ અમે નીચે બેસું. ધર્મની અંદર જો સાધારણમાં પણ એમાં કોઈ દિવસ શાસ્ત્રી મહારાજ કહો, યોગી બાપા કહો, પ્રમુખ સ્વામી કહો, એમે છૂટ લીધી નથી, છૂટ લીધી નથી. મારે આ એકાંતિપણું આવું ઘણું દુર્લભ છે. હવે બીજો પ્રશ્ન, કારણ કે એક એક પ્રશ્ન કર પૂરું થાય એવું નથી. સુજ્ઞેષુ કિમ બહુના. પછી વળી શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો છે, ધર્મ સંબંધી સાધનમાં એવું કયું સાધન છે જે એક રાખે સર્વ ધર્મ રહે, અને ભગવાન સંબંધી જે ભજન, સ્મરણ, કીર્તન, વાર્તા એ આદિ જે સાધન છે એમાં એવું એક સાધન કયું છે જે આપતકારક હોય અને સર્વે જાય, અને જો એક રહે તો સર્વે રહે. પછી તેનો ઉત્તર પણ પોતે કરે છે, ધર્મ સંબંધી સાધનમાં એક નિષ્કામપણું હોય તો સર્વે સાધન આવે, અને ભગવાન સંબંધી તો એ સાધન છે જો નિશ્ચય રહે તો સર્વ આવે. નિષ્કામ ધર્મ છે એ મોટાના વિશે ગુણરૂપ છે. મહારાજનો જન્મ પણ એટલા માટે છે. એટલે ગુણાતીત બાબા મહારાજે પોતે લગ્ન ન કર્યા. મહારાજે આ બધા નિયમ પારી, વર્તમાન પારી અને પછી પરાવ્યા છે. પણ પરમ પૂજ્ય સદગુરુ સંસાઈ કહેતા પરણ પરણ કઈ કેટલું રહે, પત્તર રાખવાનું કોઈ તો રાખતા નહીં. મહારાજે પોતે બધું પારી અને પછી પરાવ્યા છે. માટે નિષ્કામ ધર્મ છે એ મોટા મોટો ધર્મ છે, અને એ જ શોભા છે, એ જ શોભા છે આપણી.